વડોદરાના આજવા ચોકડીથી સિકંદરપુરા તરફ જતો 1 કિલોમીટરના રસ્તા અંગે નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે. મળતી માહિતી મુજબ આ રસ્તો ફક્ત 3 માસ પહેલાં જ નવો બનાવવામાં આવ્યો હતો. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ રોડ હાલ ખખડધજ થઈ ગયો છે. વરસાદી માહોલમાં રોડ ધોવાઈ જતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારમાં અસંખ્ય સોસાયટીઓ અને શાળાઓ, કોલેજો આવેલા હોવાના કારણે લોકો વહેલી તકે રોડનું પુનર્નિર્માણ કરવાની માંગ કરી રહ્યા છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે. ભાજપ શાસનમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સ્થાનિક રહેવાસી અહેમદ બ્રહ્મભટ્ટનો આક્ષેપ છે કે ભાજપ સરકાર ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાત કરે છે, પરંતુ હવે નાનાથી માંડી મોટા તમામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. સ્થાનિક મહિલા શીલાબેન વસાવાએ પણ તમામ નેતાઓ અને અધિકારીઓ પર પૈસા ખાવાના ગંભીર આક્ષેપો કર્યા છે.
શું પરિસ્થિતિ છે રોડની?
હું અહીંયા ગિરિરાજ ગીરમાં રહું છું. એટલે અહીંયાથી આ બાયપાસથી આગળ સુધી લગભગ 40થી 45 સોસાયટીઓ આવેલી છે, ત્યાં વસવાટ કરે છે. પણ આ રોડ જોવા જઈએ તો એટલો બધો ટ્રાફિકવાળો છે અને દર વખતે આ વરસાદ આવે એટલે ધોવાઈ જાય છે. આવડે વરસાદમાં ધોવાઈ ગયો, ગટરનું પાણી ને આ રોડનું પાણી બધું ભરાઈ ગયું અને પછી જે રોડ બનાવ્યો એ રોડની અંદર ખાડા ખપચા કરી દીધા છે, એટલે ઉલટા એક્સિડન્ટ થાય એવું કરી દીધું છે. જે સારો કરવાનું બદલે એને ખરાબ કરી અને એવું કરી દીધું છે કે રોજ આ રોડ ઉપર એક્સિડન્ટ થાય છે. નવો બનાવવો જોઈએ, મોટો બનાવવો જોઈએ, સુવિધા કરવી જોઈએ. પણ આ ભાજપના રાજમાં પહેલાં એવું હતું, ભાજપ ભ્રષ્ટાચાર મુક્ત, હવે ભાજપ ભ્રષ્ટાચાર યુક્ત થઈ ગયો છે. એટલે હવે બધા નાનીથી મોટામાં બધા જ ભ્રષ્ટાચાર કરે છે અને એમને ખબર છે કે ફરી વખત આપણે આવવાના નથી, એટલે જે મળે બધું આ વખત જ કમાઈ લેવું છે. પણ પબ્લિકનું કોઈ જોતા નથી. એટલે હવેના સમયમાં છે એ પબ્લિક કોઈને વોટ આપે એવી નથી. પહેલાં સારું કામ કરો અને પછી જ તમને વોટ આપવામાં આવશે. એટલે હવે આપણે સોસાયટીવાળાનો વિરોધ પણ અમે એ જ કરવાના છે કે આ જોઈએ જ નહીં હવે.
શું નામ આપનું, શુભ નામ દાદા?
હેમંતભાઈ બ્રહ્મભટ્ટ.
તો શું આ રોડની પરિસ્થિતિ છે?
આ રોડ રોજનો છે. આ 3 મહિના થયા છે બનાવે, કશું જ છે નહીં. અત્યારે જો આ છોકરાઓ રોજે પડી જાય છે. એક્ટિવા લઈને બહાર નીકળીએ, દવાખાને જવા માટે નીકળીએ, કોઈ જાતની કોઈ સુવિધા જ નહીં. 3 મહિના જ થયા છે હજુ રોડ બને.
આ ક્યાંથી ક્યાંનો રોડ છે?
આ સિકંદર સુધીનો રોડ છે, જયસિંહપુરા સિકંદર સુધીનો. આજવા ચોકડીથી આટલો જ છે.
શું કહેશો સત્તાધીશો, શાસકો, ધારાસભ્ય, સાંસદ?
પૈસા ખાઈ જાય છે પૈસા, કશું જ નહીં. કશું આ મટીરિયલ શું વાપર્યું છે? શું કશું જ નથી.
કેટલા મોટા ખાડા છે અહીંયા?
આ ઊંડા ઊંડા ખાડા છે છેક સુધી આઈજી પાસે. કાલે જ મારી છોકરી પડી ગઈ એક્ટિવા લઈને.
બેન, કોઈ પ્રેગ્નેન્ટ મહિલા જાય તો શું દશા થાય?
એક એક ફૂટના ખાડા છે. પ્રેગ્નેન્ટ લેડીઝ બી પ્રેગ્નેન્ટ છે ને જાય તો પણ એને તકલીફ થાય. કોઈ જગ્યાની કોઈ સુવિધા નહીં.
શું માંગણી છે તમારી હવે?
શું વોટ કોને આપવાનો? કોને આપવાનો વોટ? કોઈ છે જ નહીં. કોઈ જરૂરિયાત વસ્તુ અહીંયા આગળ મળી જ નહીં રહી. શીલાબેન વસાવા.